ઓલપાડ તાલુકાના કરંજપારડી ગામે સ્થિત the Pardi Zankhari નેસ કરંજ ગ્રુપ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળીનો 75 વર્ષ પૂર્ણ થતાં આજે અમૃત મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદી પછી 1950માં સ્થાપના the Pardi Zankhari નેસ કરંજ ગ્રુપ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળીની થઈ હતી. મંડળીની શરૂઆત 3000ની થાપણથી કરાઈ હતી, પરંતુ આજે 2500થી વધુ સભાસદો ધરાવતી અને વાર્ષિક ટર્નઓવર આશરે 13 કરોડથી વધુનું છે. શરૂઆતમાં મંડળી અનેક તડકો અને છાંયો જોયા બાદ વટવૃક્ષ બની 75 વર્ષ પૂર્ણ થતાં આજે જેનો લાભ સભાસદો લઈ રહ્યા છે.
હાલમાં અમારી મંદિરે 75 વર્ષ પૂરા કરેલા છે, જેના અમૃત મહોત્સવની આજરોજ ઉજવણી થયેલી છે. મંદિરની સ્થાપના 1/11/1950ના રોજ અધ્યક્ષ સ્થાપક મીઠાભાઈ ડાયાભાઈ પટેલ અને તેમના પ્રમોટર્સ દ્વારા કરવામાં આવેલ છે. મંદિરે અત્યાર સુધીમાં ખૂબ જ સંઘર્ષ કર્યો છે. ફક્ત 3600 રૂપિયાના શેર ભંડોળથી આ મંદિર શરૂ થયેલી, અત્યારે લગભગ 4.5 લાખની ઉપર શેર ભંડોળ છે અને મંદિરનું ટર્નઓવર 13 કરોડ 85 લાખ છે. અત્યાર સુધીના અમારા સભાસદોએ ખૂબ સંઘર્ષ કરેલો છે. આજના સ્મૃતિ ગ્રંથનું નામ તેથી સંઘર્ષ ગાથા રાખવામાં આવેલું છે અને આ મંદિરના વિકાસમાં તમામ સભાસદોનો, યોગ્ય કાર્યકર્તાઓનો, યોગ્ય કર્મચારીઓનો સિંહફાળો રહેલો છે. આજે 75 વર્ષ પૂરા થયેલા હોવાથી અમૃત મહોત્સવની ઉજવણી રાખવામાં આવેલી છે અને તેમાં આપણા પૂર્વ મંત્રી તથા અન્ય મહેમાન, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પ્રમુખ તથા અન્ય મહેમાનો, પૂર્વ ધારાસભ્યો તમામ આ મહેમાન તરીકે પધારેલા હતા. આજે મંદિરના પૂર્વ પ્રમુખોનું, પૂર્વ કર્મચારીઓનું, હાલના કર્મચારીઓનું, હાલના મેનેજરનું ને જે રીતે મહેમાનો આવેલા છે તે બધાનું સન્માન કરવામાં આવ્યું.